નારાયણાય અર્ઘ્યમ દત્તમ નમઃ. ઘણી સૂર્યાય નમઃ, ઘણી સૂર્યાય નમઃ, ઘણી સૂર્યાય નમઃ. થોડા બધા બધા બધા. ઓમ મહા સૂર્યનારાયણાય નમઃ. જપાકુસુમ સંકાસમ કાશ્યપેન મહાદિતિમ તમોરિમ સર્વપાપઘ્નમ પ્રણતોસ્મિ દિવાકર સૂર્યાય સ્વાહા.
કરમ
ઓમ સૂર્યાય સ્વાહા.
સ્વાહા.
ઓમ ગણેશૂર્યાય સ્વાહા.
શંકરાય સ્વાહા.
ઓમ ઋણહર્તાય નમઃ, ઋણહર્તાય નમઃ, ઋણહર્તાય નમઃ. આદિદેવ નમસ્તુભ્યં પ્રસિદ્ધમ મમ ભાસ્કર દિવાકર નમસ્તુભ્યં પ્રભાકર નમસ્તુતે. ઓમ શ્રી સૂર્યનારાયણ. આજે ઔરંગા નદીના હરિઓમ કિનારે ભગવાન શ્રી સૂર્યનારાયણને અર્ઘ્ય આપીને પૂજા કરી. મા ભગવતી રાજરાજેશ્વરીના નવરાત્ર પૂરા થયા પછી દિવાળીના પર્વનો આરંભ થઈ રહ્યો છે. એકાદશીથી દિવાળીનો પર્વ શરૂ થાય છે. વાઘ બારસ એ હકીકતમાં વાક બારસ છે. સરસ્વતીની પૂજાથી જ દિવાળીનો આરંભ થવો જોઈએ. પછી ધનતેરસ લક્ષ્મીજીની પૂજા અને પછી કાળી ચૌદસ. કાળી ચૌદસનો દિવસ મહાકાલીની પૂજાનો દિવસ છે અને આપણા જગદંબા ધામમાં એકસો ને આઠ હનુમાન ચાલીસાના પાઠ કરીને હનુમાનજીની ઉપાસનાનો દિવસ છે. પછી દિવાળીનું પર્વ દીપાવલી, રોશનીનો ઝળહળાટ, માણસના જીવનમાં અજવાળું આવે. અસતોમાં સતગમય, તમસોમાં જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય, એવી દિવાળી દરેકના જીવનમાં પ્રકાશ ફેલાવે અને એ પ્રકાશથી નવા વર્ષનો આરંભ થાય છે.
સોમા જ્યોતિર્ગમય તમ ગમય.
નૂતન વર્ષની શરૂઆત થાય છે. આજે ઔરંગા નદીને કિનારે અમારા માતાજીના ભક્ત રૂપા ભવાની મનુભાઈ પટેલ, અમારા જયસિંહભાઈ પટેલ ભેરવી ની સાથે આ પૂજા અર્ચના કરી. બોલો સૂર્યનારાયણ દેવ કે જય અંબે, જય માતાજી.
નારાયણ દેવ કી જય. જય અંબે, જય માતાજી.